ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે 10:30 અને આપણે વાહિંદાનું કામ કમ્પ્લીટ કર્યું. હજી હે ને થોડાક તગારા રહી ગયા. 10:30 વાગી ગયા ને રસોઈ કરી નાખી અને એ પછી હવે નાખી દઉં. બે તગારા હે તો નાખતા કંઈ વાર લાગે નહીં. તો બાકી હે ને બધાય વાહિંદા પડ્યા હોય ને તો હક ના થાય, એથી નખાઈ જાય થોડાક તો એમ થાય કે પછી થોડાકને પુગાય. તો એવું કામકાજ ચાલે છે ને. જો અટાણમાં માલને બધાને નીણ થઈ ગઈ, ખાઈ ગયા અને હવે બાંધવાનું હાલે છે. પાડેડા પાવા છે રાડો રાડથી આ જોઈને ખબર પડી ગઈ કાકડી પાહે. અને અહીંયા જો મસ્ત વરાઈ ગયું ઓથ, હવે હે ને કુસા નાખવાના બાકી છે. અને જો ચીંટુડી ખાય છે, ચીંટુડીને વાર બહુ લાગે. અને આનું નામ જયદીપભાઈ રાખ્યું છે કુંજ. કુંજ નામ રાખ્યું આ પાડીનું. એની આ ફેડું આ ફેડું એને મગજમાં આવ્યું હતું, એનું રાખી દીધું એની. હે તારું નામ કુંજ છે? ના છે કાળું. શું છે, ભૂખ લાગી? હાલો આગણી પાઈ. એને જો મન થાય ને ત્યાં સુધી ઢગલામાં ખાઈ લે અને પાછો બેસી જાય. અને આ બાઈ ત્યાં ભૂકો પાથરીને બેઠા, કેમ જાણે મફત આવ્યું હોય. અને તમને તડકો લાગે છે તો સાંઈ વયું જાય ને ત્યાં શું કામ બેઠો? અને મારે જ છે ને ટમેટા બટેકાનું શાક બનાવવાનું છે. મેં કીધું હું કાલે આપણે કંઈ વ્લોગ મૂક્યો નથી હમણાં, હે ને આ મહિનો દી થયા તો બધું બખેડાઈ ગયું વ્લોગનું. અમુક ખાય છે હાઠિયું ને હું અમુક ખાઈ ગયા. અને આને જો આ સ્પેશિયલ એની જ ટોપડી, બાકી જરા કંઈ સાહેનો હા આવે ને તો પીએ નહીં. સાહ તો પીતી જ નથી. પીએ મારી આ સાહ નથી પીતી. સાહ મોંમાં ના નાખે, ભૂખી રહીએ પણ સાહ ના પીએ. પાણી પી લઈએ એકલી એકલી. સાહમાં એને ઝટકો લાગે. તો જો જયદીપ જાય છે ગામમાં, થોડુંક કામ છે તે. અને મમ્મી છે ને ભાણાને ખડુકલો ઉપાડ્યો છે અટાણા ઠામણા કરવાનું ગુજરાતીમાં. હા, ભાણા ઠામણા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો જો હું ભાણા કરી નાખું ને.
હા, એ કામ નીકળી જાય.
હેઠવાળો કેમાં નાખું?
હજી કાબર સીતરો સાયો છે ને અહીંયા તા એક કામ નીકળી જાય. હાલો આપણે શાક બનાવી નાખી અને પછી હા ત્યાં રાખી દો ને ખાટલે. દાંતેણી હે ને ગર કાઢવા લીધી હતી, ગરનો ડબ્બો લીધો હે ભેહું હાટું.
તો હાલો હવે આપણે કામ મંડી કરવા, રસોઈ ઉપાડ લઈ. દાળ ભાત બનાવવા હતા, વળી પછી એમ થયું કે આજ નહીં હવે કાલ બનાવી, તો આજ નથી બનાવવા, કાલ બનાવશું. ન કરતા તૈયારી તો થોડી ઘણી કરી હતી દાળ ભાતની. હાલો શાક ને રોટલા બનાવી નાખીને જો આ ઘરમાં હંજવારી પોતું થઈ ગયું છે અને ઓલા ઘરમાં નથી, પણ આ જો કેવું થઈ ગયું ને ત્યાં એમ થાય કે જેણી હંજવારી પોતું કર્યું જ નથી. અને ઓલા કેવા લીંબુના ડાગાય જાતા નથી. અને આ બે જગ્યાએ તો આવું એવું થઈ ગયું છે ને તો એમ થાય કે અહીંયા હાવ નીકળી ગયું, ઉપસી ગયું, તર્યું.
મારા હીરામણમાં
હાલો તો છે ને વાગી ગયા છે 10:45 અને મારા મમ્મીનું હીરામણ જોઈ લ્યો, 10:45 વાગ્યો. પછી બપોરે કહે હવે મારે ખાવું નથી.
એ બધું બહુ ભેગું પણ.
આપણે સવારના એને હે ને હાવ આમ કહેતા હોય કે તું મમ્મી ખાઈ લે ખાઈ લે.
અને મારું હીરામણ જોજો એકવાર મારી થાળીમાં. હું કોઈ વસ્તુ રાંધેલી કે તરેલી નથી, બધી વસ્તુ.
નેચરલી કોબી, ટમેટું, ડુંગળી, બીટ, મરચાં, માંડવીના દાણા અને મૂળા.
હા, હું બધી વસ્તુ
અટાણ શિયાળામાં તો આવું જ ખાવાને.
હું આ બધું કાચું જ ખાઉં હવારે હીરાવામાં.
અને એને જરૂર છે કાસું ખાવાની.
હા, પણ મારે આ જ હોય એમ કાચું.
અને મારે જો શાકભાજી મોરવા ના લે, બટેકા ધોઈ આવી, ટમેટા ધોઈ આવી,
અને એ જો, અને કાસામાંય મારી થાળી હાવ સલકી ગઈ. એમાંથી આમાંથી પછી સમજી લ્યો કે વસ્તુ છે હાથમાંથી હું ખાય.
અડધું પડ્યું રહે હાથ ભાતના.
આજ મેં હાથ ભાતનું લીધું અને બધી કાચી જ વસ્તુ. અને આમ છે ને કાચું ખાવું જરૂરી છે, કેમ કે આપણે છે ને લોહી સુધારો થાય. નકર તો આપણે આ કોબી છે, પછી આપણે
બીટ અમારા ઘરમાં મારા મમ્મી સિવાય કોઈ નથી ખાતું.
આનું આપણે હજી તો હાચી જ એક વસ્તુ તો બાકી છે સુધારવાની.
અને બીટ પડ્યું છે ને તો મારે લિપ બામ બનાવવું છે બીટનું, મેળ આવે તો.
અને હજી આમાં હું હજી આવીએ ગાજર, આમાં મારે હમાય એમ નથી હજી.
ગાજર, હા ગાજર તો ભૂલાઈ ગયું.
હજી હું ગાજર સુધારીશ પેલા બી ફોલ લઉં તો મારું હીરામણ.
હા આઈને ને અટાણનું ને બપોરનું બે ભેગું કાચું કરી નાખ્યું. તો ખાવ કાચું કરું બીજું હું. અને આપણે તા
અને કાસું ખોરું, આપણે કાચી વસ્તુ ખાય ને તો લોહી સુધારો થાય.
હાલો તો વાગી ગયા છે 11:30 અને મમ્મી ખાઈ લીધું 11 વાગે કામ.
હા, હીરામણ બપોરા ભેગું
હીરામણને બપોરે એ તો પછી 11 વાગે ખાય એટલે પછી બપોરા ન ભાવે, હવે ખાઈ લેવાય 8 વાગે.
મોડું થઈ ગયું ને એટલે પકડાઈ જાય.
એને એમ થાય કે હું બધું કામ કરીને પછી ખાઉં, પણ બધું કામ કરી લઈને તો 10:45 થઈ જાય. જો આ બાજુ શાક પાકે છે અને મમ્મી બનાવે છે રોટલા, એટલે આગળ ફટાફટ જમવાનું બની જાય હમણાં. બધા રોટલી પડી છે ને,
હા, રોટલી છે ને.
આપણે જ છે મંગળવાર એટલે એકટાણું કરવાનું છે. અને હાલો મમ્મી છે ને રોટલા ઘડે ને ત્યાં હું સાય વધારે લઉં.
હાલો તો જો આ બાજુ જસ્મીનભાઈ પાઈ છે ઝાડવા અને ડુંગળી જો લે કોટા કાઢી ગઈ હતી ને ત્યાં વાવી હતી, પાવાન બાકી છે કાં જસ્મીન? ઉગી જાય તો ખાવા થાય ને. જો પાન ખરે ને હમણાંથી હાવ પાંદડા ખરે ખરે ને. અને જોઈ લ્યો અમારું લસણ. લસણ વાવ્યું તું અહીંયા મેં એકો એક કરી ઉગી ગઈ. બનાવેલ જમીન. આ ખેતર મેં બનાવ્યું, જો કેવડું મસ્તીનું છે <laughs> ઝીંકુ જ કા હે. એટલાકમાં જો એક વીઘો થતો હોય તો આવા હું કેટલાય વીઘા બનાવી નાખું. તો જો આ શું કહેવાય, દાળમીની પી ગયા, મીઠો લીમડો ને હમણાં હાવ ઝાડવા હુકાઈ ગયેલ જેવા થઈ ગયા. જો બધા પાંદડા ખરે ને એટલે એક આ વરલો લીલો છે અને એનો છાંયો બહુ અસલ ઘાટો છે, બાકી બધા ઝાડવા જો કેવા થઈ ગયા. અને આનું કારણ એ છે કે અહીંયા છે ને પાણી ઘણી ઘણી જઈડા જ રાખે, કાયમી કાયમી થોડું થોડું જઈડા જ રાખે પાણી પીંછું. અને જો વરિયાળીનું અમારે 2 વર્ષથી આ એક છોટું છે, આ બીજું વરસ છે, પણ એમાં જો આવ્યા જ રાખે. હવે છે ને ફુદીનો વાવવો છે એ નથી. જો પાછી એવી વરિયાળી ઝુમખા ને ઝુમખા આવ્યા રાખે. અને ઓલી દીમના મીમાનીમાં હુકાઈ ગઈ, લીલે લીલી ખાઈ તો ખાય, બાકી ઈમાનીમાં હુકાઈ જાય. એટલા ખાટું થઈને તો અને શું કે આપણે કોઈ દી એની ખેતી જ કરતા ના હોય તે આપણે કંઈ એમાં ખબર પડે. કાચે કાચી ખાતા હોય, મસ્ત મજા આવે ખાવાની. અને ટમેટીમાં ફૂલ આવ્યા અને આમાં હવે ચેરી ટમેટા થાય કે મોટા થાય ખબર નહીં, બાકી વાં મસ્ત ટમેટા આવ્યા છે આપણે ઓલી ટમેટીમાં. સિંધિયા જો વાં આપણી ટમેટીમાં મસ્ત મોટા મોટા ટમેટા આવ્યા. અને ત્યાં હમણાં એક દી પાણી પાયું, પણ હમણાં બહુ જ હાવ તાણ આવી જાય છે પાણીની. અને રીંગણીમાં આજ મંગળવાર છે ને, ઓલા મંગળવારે વાની છાંટી હતી, જો પાકવાય મીંડા. જો ટમેટા, તો એક ટમેટું છે ને આપણે પાકવા આવ્યું. અને ઓલીમાં છે બે છોટા હે ટમેટીના. અને જો રીંગણા કેવા અસલ છે, ગુલાબી કલરના એરિયા, રીંગણી કલરના, ગુલાબી કલરના નહીં. હાલો તો વાગી ગયા છે 4 અને અમારી ટીડી બેન ઉઠી ગયા. જો આરહ મળે કા જો એને હે ને ઓલા ગીંગોળા થોડા થોડા થયા. હમણાં એમ થતું હતું કે વયા ગયા આફેડા આફેડા, પણ જો આ તબેલામાં નથી ગયા હજી. ત્યાં આવીને બાંધી હતી ને તે જો થોડા થોડા થયા. પાછું આપણે ઓલું ખુશબુ તેલ ચોપડી દેવું ને એટલે મટી જાય. આને બેને ઓલું મટી જાય, હું વયા જાય કેમ ને લાગ્યું હોય તો હું મટી જાય હાલે. અને જસ્મીન ને જયદીપ ને મમ્મી ને ત્રણે ત્રણ વાડીએ ગયા હતા ને મકાઈ વાઢવા, તો આવતા ત્યાં છે. આજ વહેલા અહીંયા ગયા હતા. અને અહીંયા છે ને ચકીબાઈ ચણે છે, એને જીરી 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 ખાવાનું હોય. અને જયદીપના ચાહક મિત્રો જાજા રહ્યા ને જો આવ્યા ભેગા. એ સિંધિયા ક્યાં જયદીપ?
સિંધિયો સિંધિયો.
રિહાણો.
શું છે?
તારા કીટા <laughs> રિહાણો. મમ્મી કાના આવ્યા જી?
કા કેમ?
બેતા જો પણ હાવ ડરપોક હે સિંધિયા.
દીધી ને.
એમ કહો, મમ્મી કાં ના આવી હજી?
આવે.
અને હેને વાગવા આવ્યા છે 5, તો હવે હેને આપણે વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.